નવા ફળિયા રાજપીપળા ખાતે આવેલ નર્મદા જિલ્લામાં પંડિત દીનદયાલ ગ્રાહક ભંડારની સરકાર માન્ય વ્યાજબી ભાવની રેશનિંગ દુકાનમાં ગ્રાહકોને સડેલા ઘઉં અનાજ આપવામાં આવતા અનાજ લેવા આવતી મહિલા ગ્રાહકોએ હોબાળો મચાવ્યો, જેમાં સડેલા ઘઉં ઉપરાંત ભેજવાળી પલળેલી ખાંડ, કાંકરાવાળું હલકી કક્ષાનું મીઠું અપાતું હોવાની ફરિયાદ ઉઠી. આ અંગે ગ્રાહકે મામલેદાર, કલેક્ટર સહિત ઉચ્ચ કક્ષાએ લેખિત ફરિયાદ કરી છે. બીજી તરફ આ દુકાનના સંચાલક ગ્રાહકો સાથે ઉદ્ધવતા વર્તન કરતા હોવાની ફરિયાદ કરી રહ્યા છે. જ્યારે દુકાન સંચાલક ખુદ પોતે દુકાનના 480 જેટલા ગ્રાહકોને ઘઉંનો સડેલો જથ્થો, ઝાડા બાજી ગયેલા અને જીવાત પડી ગયેલા ખરાબ ગુણવત્તાવાળું અનાજ તથા ભેળવાળી ખાંડ અપાય છે. ખરાબ મીઠું કોઈ લેતું નથી, તેનો ઢગલો દુકાનની બહાર ખડકાયો છે. દુકાનદાર એવું જણાવે છે કે સડેલા ઘઉંનો જથ્થો ગોડાઉનમાંથી સાફ કર્યા વગર અને ગોડાઉન મેનેજરે ચેક કર્યા વગર મોકલ્યું છે. ગ્રાહકો ફરિયાદ કરે છે તેવી રજૂઆત અમે મામલતદારને પણ કરી છે, છતાં કોઈ પણ પરિણામ આવતું નથી. ઉપરથી જ જો આવું ખરાબ અનાજ આવે તો અમે શું કરીએ, એવો જવાબ દુકાનદારે આપ્યો છે. ગોડાઉન મેનેજર રિપોર્ટ કરે તો અનાજનો જથ્થો ઓછો પણ મોકલી શકાય, પણ એવું થઈ રહ્યું નથી. જવાબદારો સામે કડક કાર્યવાહીની માંગણી કરી રહ્યા છે. દુકાનદારો પણ ગ્રાહકો સાથે ઉદ્ધવતાભર્યું વર્તન કરતા મામલો કલેક્ટર અને મામલેદાર કચેરીએ પહોંચ્યો, તો આ અંગે કોઈ પણ અધિકારી કેમેરા સામે બોલવા તૈયાર નથી. ત્યારે ગ્રાહકોને અનાજ સારું, ચોખ્ખું, આરોગ્યને નુકસાન ન કરે તેવી રજૂઆત કરી છે. આ અંગેના મહિલા અને દુકાનદાર સાથે થયેલી તૂતુ મેમે અંગેનો હોબાળો મચાયેલો વિડીયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થતા વિષય ચર્ચાનો વિષય બન્યો.
આની અંદર મીઠાની અંદર કાંકરી આવે છે, શાકમાં નાખવાથી કાળું શાક થઈ જાય છે. ને એની અંદર કાંકરીઓ બી આવે છે. આ ખાલી આ પેકિંગ છે એટલું સોનું જ છે દેખાવા માટે, એટલે અંદર અલગ જ છે પ્રોડક્ટ.
એવું. હમ. એવું.
હા, અનાજની અંદર બી, ઘઉંની અંદર બી એકલી મટોડી આવે છે ને ઘઉં બી એકદમ પેલા ચામડા જાય ઢોળો ના ખાય.
એટલે મીઠું કોઈ લેતું ને?
તો સરકારને, હા, તો તમે કહો છો, તમે જનતાને તમે આપણે આપો છો તમે અનાજ, બરાબર છે, તો વ્યવસ્થિત તો આપો.
હમ.
જે ના ચાલે તો આ તો પેલું એવું થઈ ગયું, દેખાવ પે મત જાઓ, અપની અકલ લગાવો.
બરાબર.
નથી વાપરો તો એવા ને એવા ઢગલા ને ઢગલા પડી ગયા છે. જો કોઈ નહીં લઈ જતું,
હા હા, અચ્છા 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 અચ્છા. મીઠું લઈ જ નથી જતું.
ના લે જ નહીં જતું. જોઈ લો, કાળું પડી જાય છે.
કાળું પડી જાય છે. અચ્છા.
દુકાનવાળા આપે છે, ઉપરથી ઉપર ડબલ ઠેલી આપે છે, લઈ જાઓ, તો બી પબ્લિક લેવા નથી લઈ જતા.
એવું. અચ્છા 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 અચ્છા. અને આ
તેલ મરચાંનો બધાનો ખર્ચો પછી કોણ આપે? આપણે આ નાખીશું તો.
બરાબર.
અને ભલે તમે થોડું ઓછું આપો પણ સારું આપો, બરાબર છે.
બરાબર. શું નામ તમારું?
મારું નામ મોહસિન શેખ.
અચ્છા.
અમે વારંવાર આ લોકોને અહીં રેશન કાર્ડમાં ફરિયાદ કરેલી જ છે, પણ એમનું એવું કહેવું છે કે સાહેબ, અમને ઉપરથી જ એવું અનાજ આપે છે તો અમે અહીં ગાડી શું કરીએ?
હમ.
બરાબર છે. અને ગોડાઉન મેનેજર આ બાબતે કંઈ ધ્યાન આપતા છે નથી.
તો પછી તમે આ બાબતે કોઈ લેખિત કે મૌખિક ફરિયાદ નહીં કરતા?
ના, લેખિત નહીં આપેલી, મૌખિક તો કેટલી વખત અમે ત્યાં ગાડી કીધેલું જ છે.
કોને કીધું?
મામલતદારમાં ઓફિસમાં, પુરવઠા વિભાગમાં.
અચ્છા અચ્છા.
અને આ દુકાનવાળાને પણ કીધું, પણ દુકાનવાળા સાહેબ એવું જ કહે છે કે અમારે ઉપરથી જે અનાજ ગોડાઉનમાંથી આપે તે અમે તમને આપીએ.
તો આ અનાજ ખાવા યોગ્ય લાગે છે તમને આવું?
એમ તો નથી જ લાગતું ને સાહેબ, પણ શું કરીએ?
એમ તો આવું ખાઓ ને કંઈ બીમાર પડો તો?
પણ સાહેબ, હવે અમારો મહિનો ચલાવવાનો હોય તો ગમે તેની અંદર ખાવું તો પડશે જ ને સાહેબ.
મળે.
હા, અમે વિચારીએ જ છે ને કે ગોડાઉન મેનેજર આ બાબતે ધ્યાન રાખે એમ.
શું નામ તમારું?
ગણપતભાઈ માછી.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.